આમ લંબુ પડે ને એને હેડ પગી ગયો. આપો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દોવાનો હાલે. એક બાઈ આટો દેવા ગઈ તમુથી, હવે પછી હું બે થઈને દોઈ હું થોડીક હજી અજાણું પડે ને ને થોડુંક પેલ વેતરું હોય એટલે આમ પૂછણું વધારે હલાવે છે, લતે નથી એટલે એટલે આમ થોડીક બીક લાગે, નકર હું ભેહું આગળ નથી જતી, ભેહું થી એ બીએ છે આ ટૂંકમાં.
હમ પૂછડી. હા, ઓલી ભેહન નજર રાખવી પડે.
પણ આમ થોડીક પૂછણું હલાવ્યા રાખે ને ને આપણે વાહલે પૈકી બાંધી છે પાવરો ચડાવવામાં ને એને આમ ઘૂંક કરવાની એવા ટૂંકમાં.
હમ હમ ઠીક. હા, માથું હલાવ્યા રાખે.
હા, માથું હલાવે.
આપણે એમ થાય કે આ મારીએ કેવી રીતના.
હા, મારીએ તો
હમ
વાંધો જ નહીં આવે, પણ આમ હું વાહલે પૈકી હજી દામણી દેવી પડે છે.
હા હા, જરાક હું ઉપાડવાનું કરે.
હા, એવું નકર તમુન સુનલ બે આને દોઈ લેતી, પણ હું કહું હવે બે બધા થોડા થોડા એવાણા થાય ને તો એ આ ફેરી ગણ બેસતું થતું જાહે, ગણ બેસતું થતું જાહે.
એ તો ધીરે ધીરે થઈ જાય. હમ હા હા, ભે હા. હમ. હાલો ભાઈ, આજ તો આપણે જો સવાર સવારમાં બહુ વહેલો vlog ચાલુ કરી દીધો હે સવારના.
બસ ઉકવામાં આવે ઈ બેનું હે જુવાન ગઢવારીનું નાખણી દોઈ ને એનું ને દોઢક લીટર રાખ્યું હે પાડી હારે.
આમ ઠીક. હા,
ને આ વેલી વિયાણી ને એને આ ત્રીજો મહિનો બેસી ગયો, એનું દૂધ છે આ ખડેલાનું.
ઠીક. હા. હમ હા, આપણે મૈયારું
આપણે તો મૈયારું થોડું થોડું હોય, પછી બહુ જાજુ તો ના હોય.
વૈધું ઘટ્યું ટૂંકમાં દેવાનું, ખાતા પીતા વધે ને.
હા, ને હવે ખાતા પીતા ને સાહે કરવી પડે, કોઈ પાણી દેણું હોય ને હાવ પાણી જેવી આપણે કોઈને ઘરમાં ભાવતી નથી.
એ તો ભાવે જ નહીં.
હા, એટલે એ તો કોઈ કોક દી આસી થઈ જાય, પણ બહુ કોઈને ભાવતી નથી આસી, એટલે જી કપાસિયાનું ભણાણું હોય.
હા હા, એ તો પછી. હમ હા હા, થોડો ઘણો ખર્ચો ઉપડી જાય, વાંધો ના આવે.
હા હા, થોડો જાજો ખર્ચે ઉપડી જાય તો વાંધો નહીં, એવું હાલે છે બધું.
હા હા.
તપેલી નાખો નાખી દો. ઈ ઓલી લઈ જાઓ.
હા, પાય
मेरी मम्मी क्या है?
એ વાહિંદે કરે, વાહિંદે કરે.
है?
ચંપલ પહેરતો જા.
थोड़े थोड़े पगो
તે ઠરે એટલે જ ચંપલ પહેરવાના હોય ને. જો આમ જો મંદિરની અંદર જોતા કેવા મસ્ત ફૂલડા મૂક્યા. આ બાજુ જો હંજવારિયું નીકળે છે હવાર હવારમાં.
જય શ્રી કૃષ્ણ.
આ બાજુ અમારા જલાભાઈ ઉઠી ગયા. જલાભાઈ જો ઉઠીને ડાયરેક્ટ ખાવાના કામ કરે. હેરડી લઈ લીધી છે, ખાઈ તો.
હમણાં જે ગયો ખાવાનું વધતું જાય ટૂંકમાં.
હા, શિયાળો છે ને એટલે ખોરાક ત્યાં વધી ગઈ છે.
હા, નકર એવું ખાવાનું નહોતું. હમણાં તો એ ધીરે ધીરે ખાઈ લે ને એટલે વળી કે ઓલું છે, ઓલું છે.
હા, ખાવાનું માઈકે જ રાખે છે નહીં જલા?
હા,
ભૂખ લાગે જલા અટાણે?
है
ભૂખ લાગે ને શિયાળામાં તો અહીં પછી.
હમણાં બંધ જ ભૂખ રાખતો.
હવે કેમનો નીકળો? ત્યાં ના જવાય, ભેહું લગાડી દે અટાણમાં. તો અહીં કેમ પણ ક્યાં બેહે? એવું હોય ટાઈટ પડી હતી ઈ શેટરથી ક્યાં રોકાઈ હગે. હાલો, અમારા જીયનભાઈ ઉઠી ગયા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું તારા પપ્પાની વાહ જાઉં, કઈ આવીએ કઈ આવીએ.
એનો મહારાજ ખૂટ્યો નહીં નહીં
વાત કરી હતા.
મામાને ઘરે ગયા એવું હોય તો મારે જવું મારા મામાને ઘરે.
હાલો ને હાલો ને, મારા પપ્પાને બોલાવી.
એને
હે હે
આ બાજુ જો અમારા જીયનભાઈના રૂમમાં ડાયરેક્ટ સનલાઇટ આવે ને તે ટાઈટ જ ના પડે નહીં જીવ. જો
હે
હવે તારે હીરવવાનું હે કે
આવી લીધું બપોરે.
પપૈયું હીરવ્યું?
બે આમ જો બેટરી માર્યો.
એ કઈને જો ખાઈ લે. રાજુભાઈ મયારું કરીને આવી ગયા છે. જલાભાઈ હજી સવારના હેડી મૂકતા નથી. વાટકાન કોથરી પાણીના ગ્લાસની હારે ખાઈ લીધી છે. રામ રાજ્યા.
રામ રામ.
સારું ને?
હાલો નાસ્તો કરી હો બેટા.
હા, નાસ્તા મેં તો ચાર રોટલી કરી આખણી.
ઓહો,
જો બા બનાવે છે રોટલા. સવારની રોટલી બની ગઈ છે ને બપોરના રોટલા કાં બા?
રોટલા બનાવવું બપોરના.
બપોરના ને ટાઢા ખાવાના એમ ને?
હા, થોડાક દિવસ ભીડ છે ને,
હા
મને તો આ ખોલવાનું.
નકર જીરીક વાર કઈ અમે ઘડવા પડે.
હા, એ તો
એ જો ફેર નથી પડતો, મોડા મોડા ઘડી ને
હા હા, એટલે
વેલા બહુ ગુજણામાં જ ઘડાઈ ગયા હોય તો ટાઢા થાય, બહુ ટાઢા ના
ના રે ના, ટાઢા શું થાય, નડે નહીં, ટાઢું ખાઈ સારું. કાં જલે એ તું મન થાય ને ના પસંદ. ઓલી કાલવારી તો નાખી દીધી છે તે
અમદીતા અમદીતા હવે ધોઈવાઈ છે.
તે આને અહીંયા ઘડીક વાર નાખી દે એટલે એ ધૂળવારી થઈ જાય. તારે તો હાચવવી નહીં ખોટી, બરાબર ને?
હાટોવી હતી.
નથી હાચવવી.
હવે આ બગલલ નથી.
હા તો લાવ, મારે ખાવી છે,
છે ને. અટાણ ના ખાજે, અટાણ રોટલી ખાવાની હવે.
લાવ દે.
ના માં હેતી બે.
ઈ નથી મારી, આ હે.
હવે માં ટ્રેક્ટર માથે હું પડ્યું ત્યું કાલ. હલો હું તમારે દેખાડો.
ક્યાં
ગોળી ક્યાં રાખી હતી? ઉને કોઈ પાછળની વોલમાં રાખી છે ને, અહીંયા બે હેલી તમારા બે હાથું પડ્યું.
ઈ ખીમા નાના ગુણી વહી ગઈ છે હેડીની, મને ખબર નહીં. આ મારી હે, લા હાલ હાલ જલ્દી લાવ.
એને માં
વાહ વાહ નથી કરવું, લાવ નહીં હવે સમસી.
લાવો હું તમારે બે
મારે કઈ નથી જોવું, મારી હેડી લાવ. દેવી હે?
લાવો હું તમારા બેને ભાગ કરી દઉં.
હા,
મારા પપ્પાને શું દેયો?
તારા પપ્પાને કઈ નથી દેવું, મને દે ને.
ના હવે એક ધોકો મારા પપ્પા રમપોલી વાળા દે ને તો તમારા તો તો તમારા પગલો મુનો થઈ જાય તમે
હા પૂરી. હા, તારા પપ્પાને પૂરી મૂકું ઓલી ઓયડીમાં ડાયરેક્ટ.
ને.
હા હેતી.
હું એક એક લાકડી લઉં તો
એ રીતે હાથમાં લાકડી માર.
આ લાકડી જો.
હા હા
મારા પપ્પાનો તો
એરિયા જો રાઈડ નાખ ને કોઈ જાય છે.
મારું મારું
રામ રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હાલો આપણે જાવું જીરું નેદવા. જલિયાના ખેલ જો તમારા બધાની માંગ છે ને કે જલાભાઈને વહેલા લેજો, જલાભાઈ vlog માં આવવા જોઈએ, જલાભાઈ વગરનો vlog અધૂરો છે. વાત સાચી છે ભાઈ, અમારે જલિયાનું મૂડ ના હોય, કંઈ બોલે કંઈ ના બોલે, પછી એ ફંદે ચડી જાય તો વયો જાય. એટલે કોક દીક ના આવતો હોય, કોક દીક પછી આ કામની ભીડમાં હમણાં બાપા મારીમાં હું વિડીયો બન્યો ને હું નથી બન્યો એ કંઈ આઈડિયા નથી રહેતો. તો હાલો હવાર હવારમાં જો કંઈક આપણે ભેહું દોવાનું પહેલાં કામ હોય, પછી ફરિયા વારવા વાહિંદા કરવાના ને એવું ડેલી રૂટીન હોય, પણ અંધારું હોય એટલે આપણે આ મોબાઈલમાં બહુ ચોખ્ખો વિડીયો ના આવે, એટલે આપણે બહુ કંઈ સવારથી વહેલો નથી બનાવતા. હાલો જો અહીંયા જીરે હું આવી ગયો છું. આ જીરું દેખાવમાં બધું મસ્ત થઈ ગયું. આડી પારી જો હવે તમને દેખાતું હશે ક્યારે આમ હે ઊભા, પણ હવે આમ આડા ભાઈ કે માંડ્યું છે લીલકાવા, પણ ઉતારો બહુ હે ભાઈ. ઉતારો એટલે ત્રીસ ચાલીસ ટકા જેવું ત્યાં સુકાઈ ગયું લીલે લીલું. હવે જે રે આપણા નસીબમાં હે રહે ને, અમારી જમીનમાં પાણી વગર તો થાય નહીં, એટલે પાણી પાવું ફરજિયાત છે. પાણી ના પાઈ ને તો જમીન આછી પડે, એટલે ઝાડવાનો વિકાસ જ ના થાય. ક્યાં અધૂરું અહીંયા છે, બે ચાર ક્યારા એક વાટડીમાં છે ને આ એક વાટડી હવે રહી છે નેદવામાં. જો આમાં શું એકલું ખડ હતું ને એ મોટું મોટું થઈ ગયું છે, બાકી તો બહુ પાછું આપણે જીરું વાવ્યું તઈનું તો ખડ નથી એટલું બધું. તો અહીંયા ક્યાંક આપણે પૂગ્યા અહીં નેદવામાં. આ ક્યારેથી બાકી છે તે પાંચ ક્યારે જો અહીંયા છે, અને બાકી આ એક વાટડી છે. જો આવું ખડ છે અમુક વડું વડું. જીવ નારીએ જો રાજુભાઈ ખડખડના જીરામાં ચક્કર મારે છે.
શ્રી કૃષ્ણ બધાને કેમ મજામાં ને?
હાલો બાલ મંદિરે કે
હાલો બપોરા કરવા ગાર્ડનમાં.
ગાજર આવ્યા હે ભાઈ અહીંયા જો એરિયાથી ભાઈ ખાય છે ને એક કે બાબા ઠેલામાં નાખી દ્યો મને, ઠેલામાં વા નાસ્તો દે નથી લઈ જવું છે. હાલો બે છોકરા તૈયાર થઈ ગયા. હું જીરું નેતતો હતો ને ત્યાં જલો આવ્યો તો બાબા જટ મૂકી જાવ. જલા જ ના જાત હું વાંધો.
કબૂતરની બેન વાળી નાખે દંડી કાંઠે. ઓલો છે બેન છે ને જે દંડી કાંઠે હોલાઈ નાખે.
ના જાવ તો જીયુભાઈ તો એમ કે નથી જાવું આજ. જાવ જો જીયુભાઈ ના પાડે તો તારે
મને
તારે જાવું બાલ મંદિર? હાલો ભાઈ, તો હવે મૂકી આવું જરાક. અમારે જલાભાઈને ગયા વગર નહીં હાલે. વળી ક્યાંક ઓલા બેન અહીંયા આવીને ઢાબરી નાખે ને જો એ વહી મૂકા જલા.
હા
હા ભાઈ હા. હાલો તો હું આ છોકરાઓને બાલ મંદિરે મૂકી આવું. ભાઈ અમે આવ્યા પાછા. છોકરાઓને આજ રજા હતી નાતાલની. હવે છોકરાઓને કદાચ બેને કીધું હે, પણ આ છોકરાઓને કંઈ ખબર નથી. બાયુને મેસેજ કે કંઈ ફોનથી વાત નહીં થઈ હોય. મારે દાઢી કરાવવાનો મેળ આવી ગયો. હાલો હવે પાછા વળી જાય ને ચા તપાસ કરતો હતો પણ એ નહીં. ફરમોનિયા જશે ખેતરમાં કદાચ. હાલો ભાઈ, તો આજના બપોર થઈ ગયા, એક વાગ્યો છે ને આપણે જીરું નેદાઈ ગયું છે કમ્પ્લેટ. તો આપણે અઢાર વીઘાનું જીરાનું વાવેતર છે અને એકવાર બધું નેદાઈ ગયું છે. હવે ભાગી ઘરે. આજે અંગ્રેજોનું નવું વર્ષ એટલે નાતાલ, કોઈ તાલ વગરનો તહેવાર એનો, એને કહેવાય નાતાલ. આજે નાતાલની રજા છે. અમને મને આમ તો શંકા હતી કે નિશાળમાં રજા છે તો બાલ મંદિરમાં રજા છે, પણ બાયુને ખબર નથી એટલે હું પછી છોકરાઓને લઈને ગયો તો ભલે ધક્કો થયો પણ આપણે દાઢી થઈ ગઈ. કર ભાઈનું નક્કી ના હોય કેદી જાય એવું છે. હાલો તો બપોર થઈ ગયા છે. રાજુભાઈ કંઈક ફાફા મારે, સંપલ બંપલ રાજીયાના એ બાજુ હે. હાલો ભાઈ, આપણે જો ઘરે આવી ગયા ને અહીંયા સીવણ ક્લાસ ચાલુ થઈ ગયો.
હા હા, કપડા લઈ આવ્યા તો હીવી જ નાખી ને એવા આવે તા તો હીવાઈ જાય.
ઠીક, બાના કપડાથી જ મુહૂર્ત.
હા,
વાહ, મારા બા લકી છે, નકર આજના જમાનામાં.
બા લકી આજે ખેરે એમ ને કે પછી હું આટો દેવા વહી જાય તો બાના કપડા બીજા કોઈ તો હીવી ના હકે.
ઠીક, હા
તો હું બેન એના હીવી લે, સોનલ બેન ના હીવી લે, અને બાના મારે હીવવા પડે.
હા હા
તી બા નું પછી આટો દેવા વહી જાય તો પેલા તમારા હીવી નાખો, પછી લગન ભૂટકી રહે નજીક આવ બે ત્રણ દી ની કે ચાર પાંચ દિન વાર હોય તો હું આવું તી કોઈ બીજું બાકી રહ્યું હોય તો થઈ શકે.
હા,
બા તા હગાઈ, હા હગાઈ હશે ને છોકરીઓની તે દી જાહે તે પછી રોકાઈ જાય.
વહેલા જવાના હે ને. ઠીક, હા એટલે
અને બે ત્રણ વાલાના જ છે એટલે પછી હું ધક્કા ધક્કી કરે.
હા, ના ના એ તો તું વહેલું જ જવાય. તો ભાઈ અમારે બા અને ધરા લકી કર્યા છે, છે નહીં?
એવા હા ફરવા તો હવની વાહે બા કપડા લેવામાં હીવવામાં બધી વાત.
જો ભાઈ વીડીએમ કહી દે, અમારે બાયું આવી ભોર્યું છે,
એ હોય હકીકત સાચું કહી દેવાય ને, ખોટું ખોટું થોડું.
નકર કેમ કે અમે તો વરસના બાના જ પેલા હીવી દઈ.
આજુ ફેરે બા ના બા હવે કપડા બે વર્ષ થયા લીએ હે, નકર બા ને નક્કી જ ના હોય. આજુ ફેરે આમ લગનમાં ને આપડા લગન ને હતા એટલે એમ મામેરામાં ને ઓલા ને ઓલા ને આગો પડ્યો હતો.
હામટા હોય.
હા, એટલે એનું લેવાનું એમ કે મારે હે અત્યારે નથી લેવા, જે જરૂર પડશે તે લઈ લે.
હા હા
એવા હાટુ આજુ ફેરે ને બે વર્ષ પરવા તો એની મામીને લીધા જ નતા, પ્રતીક્ષાના લગ્ન હતા ને એને મોર લીધા હતા હોળી ઉપર, એટલે તઈ હીવવાનું હતું.
હા ઠીક. હમ
ને હવે આજે ફેરે બધા ભેગા જ ગયા હતા.
હા, આજ કે તો બધા ટૂંકમાં ભેગા જ.
હા, લગ્ન એ બધા ભેગા જ છે એટલે પછી અને પાછું મારે આટો દેવા જવાનું થાય એટલે કહું પેલા હીવી નાખી બાને.
હમ હા, ઓલી ભાઈઓને એને આવડી જાય કે નહીં?
સોનલબેન ને નથી આવડતા, ટમુબેન એને બે ના હીવી લે.
ઠીક. હા ઠીક, સોનલના હીવી દેતી હે ને તો.
હા, હું એ હીવું ટમુબેન હીવે, જે ના હા એ જે નવરી હોય ને એ હીવાઈ જાય.
હા હા બે. હા ઠીક.
પણ પછી બહારનું તો કાપડામાં તો બાઈને હજી મેળ ના આવે ને.
એને હા ને
ટમુબેન ને ટમુબેન એમ તો બ્લાઉઝ જોઈ જોઈને પોતાના ને સોનલબેન ને હવે કટિંગ કરી લે, નકર હું વેતરી દઉં તો હીવી જાય ગમે ના નાખે
ઠીક. હા ઠીક.
એવું હે.
હા સારું હાલો. બાજ કેમ અટન રોટલી બનાવતા હતા?
ભાઈ અટાણે આવે છે, હવે ફોન આવ્યો બપોર આવશે.
ઠીક. હા, આને બા પેટમાં દુખી એટલે ગાજર થોડા આના
ગાડા ગાડા ગાડા
પાછા રગ રગ ખાઈ જાય છે, શું કરવું?
પેટમાં દુખી, આ હવારના ગાજર ઉપર જ છો બે.
અટાણે તો મેલ દઈ હું મામા માયલું કોરા
અને ડોઈ હતું.
હા
એને જોઈને આમ ખુશી ગયું તો લોહી નીકળ્યા હલવાઈ રહીએ ને તો આ ગાજર હોય.
હા, તો પછી ભાન ના પડે તને?
હા.
આ પેટમાં દુખી હવારનો જાયમો પડ્યો ગાજર, હજી ઠેલામાં કે મને નાખી દ્યો લે વાં ગયા તઈ.
જજા હતી, દાદા હતી.
હા હાલો નીકળો. અચારતા જોવ તમારા અચારતા જોવ. તું પરું રાખ ને, પડી અહીંથી તો જઈ પડી અહીં ગોથાલી ખાઈ જાય પાછું.
ડોલી મારા પગ
ઓલાને લગાડી તો ઓલું ઉડીને પડી પાછું. હાલો ભાઈ, બપોર થઈ ગયા, હાથ પગ ધોઈને કરી બપોર. અરે પણ જલા ઓલા ઉપર પડી તું એ પાછું હે બચાડું હાઠીકડી જેવું બટકી જાય.
કેમ
ચલો કાં હાઠીકા જેવો જોતા એ પડ્યો પૈતકોરા જેવો. જલો કઈ હાઠીકા જેવો છે ભાઈ? જલો અમારો હે પૈતકોરા જેવો, હાઠીકી જેવું આ છે હળલ.
પગું જોઈએ
બધી હોય તે શોખીન તૈયાર, બધી હોય તે નામી છે. અને આ અમારું થોડું અલેકરીનું છે, તૈડી ગયું જો ગટિયાન બટિયાન બધું.
મારા
તારા નથી તૈડા. ટોપી હોટલ હે બાર બપોરે, એ તે શોખીન છે થોડું. આ અમારું થોડુંક છે, અમારા ઓલા આપડા નથી ઓલા રાજુભાઈ નો કે ઓલા રાજુ નો
લાડુ નો હમ
વડે હાઈદે કે તો સાંભળે.
હું લાડુ નો હમ.
હા અલે કરો કે હાવ.
આ હા કરો.
હા કે મને કઈ ભાન જ નથી પડતી. હરખું વડે હૈદે કહેવાય ને તો હું પછી તને સંભળાવી કે વડે હૈદે.
હું હમ ને હું કેલો હમ.
હા પછી
કેલો ને ડાયો.
ઘેલો છે અને પછી લેકર કૂટો છે કે
ડાયો લકાઈ ગોટા. પછી ડાયો હમ, વાયો હમ ને પછી ડાયો હમ.
બરાબર છે. અમારે જલિયો છે ને જેવો છે એવો પણ બિચારો ભોરો છે.
પછી લેકાઈ ગોટો
હા નહીં જલા ભોરો હો ને, ભોરો હો.
હે
બાકી માને નહીં કોઈને બાપનું નેતા હોય ને આવે ધરાર ક્યારામાં ઘૂમરા મારતો હોય, આપણે ના પાડીને તો એ સમજે નહીં, પછી છેલ્લે રડે, પછી મારે બીવરાવવો પડે. ક્યાં જલા કેવી હતી બિલાડીને વૈરે. હાલો હાથ પગ ધોઈને બપોરા કરી. હે હાલો મિત્રો, તો આજની સાંજે માંડી પડવા બપોરા કરીને આપણે કંઈ શૂટ નથી કર્યું. અને અમારા બે ટેણિયા જો અહીંયા રખડે. શું કરો કંધારા ભરા હો ન્યા હમણાં આવતા રહ્યો પાણીના પોતા. હે
હા
હા વરી એવા રમકડા ના હોય કોઈ દી.
ભાઈ હલાઈને ધોયું છે.
આ એક ગીત ગાતા બટુ, એક ગીત ગાતા.
નંદો લાલા ને માતા દસ દસ દિશા પરે અને મૂર્તિ મારી ગઈ ગઈ ગોકુળ માં.
પર મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. રેડી. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા રાખી દઈ. ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
બાબા આવ આવું આવલે આવું આવું આવલે.
રામ રામ.